અમદાવાદથી સમાચાર. શહેરના કેટલાક વિસ્તારોમાં, ખાસ તો પૂર્વના કેટલાક વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ગયો છે. નિકોલ, નરોડા અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. જો કે અમદાવાદમાં ગત મોડી રાત્રે કેટલાક વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસ્યો હતો. સવારથી વરસાદ નહોતો વરસી રહ્યો, પણ અત્યારે બપોર થતાં જ નિકોલ, નરોડા અને આસપાસના વિસ્તારમાં વરસાદ છે.
અમદાવાદના નિકોલ વિસ્તારમાં વરસાદ વરસવાનો શરૂ થયો છે. ઝરમર વરસાદ હાલ વરસી રહ્યો છે. જે પ્રમાણેની સ્થિતિ અને દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જે ઉકળાટ અને બફારો હતો તેમાંથી છુટકારો મળ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જોકે ઝરમર વરસાદની વચ્ચે પણ પાણી ભરાવાની સ્થિતિ યથાવત હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જે પ્રમાણેનો જળ ભરાવ થતો હોય છે અલગ અલગ વિસ્તારોમાં, ત્યાં અત્યારે ઝરમર વરસાદમાં પણ પાણી ભરાવાના શરૂ થયા છે. જે રીતનો વરસાદ વરસી રહ્યો છે, જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, અત્યારે નિકોલ વિસ્તારને ખાસ કરીને કહેવામાં આવે તો પંચવટી ત્રણ રસ્તા જવાનો જે રસ્તો છે તેની આસપાસમાં હાલ ઝરમર વરસાદ વરસવાનો ચાલુ છે. જે પ્રમાણે હવામાન વિભાગની આગાહી છે, આગામી 24 કલાકમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદ રહેશે અને વરસાદની સાથે સાથે અમદાવાદની અંદર પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી જે કરવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા, તે પ્રકારની આગાહી પણ છે. ત્યારે મધ્યમથી હળવો વરસાદ પણ વરસી શકે છે, ભારે વરસાદની પણ આગાહી છે. તેની વચ્ચે નિકોલ વિસ્તારમાં હાલ વરસાદ વરસી રહ્યો છે. રાજ ભાવસાર સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.